નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 7 તારીખ 10મો મહિનો ને 2024ને સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તલના બજાર ભાવ કેવા છે. તલની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જાય અને જાણીએ આજના તલના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તલનો ભાવ 2400 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના. બાકી તલની ક્વોલિટીમાં કંઈ પણ ઘટે એમ નથી, એકદમ ચોખ્ખા તલ. 2400 રૂપિયા આજકા ભાવ તલકા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. સુપર ક્વોલિટીના તલ આ. બાકી આ તલનો ભાવ 2250 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના તલ, 2250 રૂપિયા આજકા ભાવ તલકા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ તલનો ભાવ 2280 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના તલ. ક્વોલિટીમાં કંઈ પણ ઘટે એમ નથી. 2280 રૂપિયા આજકા ભાવ તલના, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 2280 રૂપિયાનો ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના તલ હે. 2280 રૂપિયા આજકા ભાવ તલકા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. સુપર ક્વોલિટીના તલ. 2272 રૂપિયા તલનો ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના તલ હે. 2272 રૂપિયા આજકા ભાવ તલકા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. એકદમ ચોખ્ખા તલ હે. હા ભાઈ, આ તલનો ભાવ 2350 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના એકદમ ચોખ્ખા તલ હે. 2350 રૂપિયા આજકા ભાવ તલના, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ.